આજથી થોડાક દિવસ પહેલા amreli જિલ્લાના રાજુલા તાલુકામાં એક હત્યાનો બનાવ સામે આવ્યો, જેમાં પ્રેમ સંબંધની આશંકાએ આરોપીએ એક યુવકની હત્યા કરી દીધી. જી હા, આરોપીને એવી આશંકા હતી કે આ યુવક છે તેનો પ્રેમ સંબંધ તેની પત્ની સાથે ચાલી રહ્યો છે અને આના જ કારણે હત્યા કર્યા બાદ 40 કિલોમીટર દૂર સુધી બાઇક પર બાંધીને મૃતદેહને લઈ ગયો, ત્યારબાદ તેને અવાવરું જગ્યાએ ફેંકી દીધો. પોલીસે આ ઘટનામાં તપાસ કરીને તપાસના ધમધમાટ બાદ આરોપીની ધરપકડ કરી. ત્યારે એટલું જ નહીં, આ આરોપીનો સરા જાહેરમાં વરઘોડો પણ કાઢવામાં આવ્યો. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ફરી એકવાર amreli જિલ્લામાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તે પ્રકારની ઘટના સામે આવી છે. amreli જિલ્લાના રાજુલા તાલુકાનો બનાવ છે, જ્યાં આરોપી જેનું નામ સામે આવ્યું છે રાજદીપ રાઠોડ નામના આરોપીને એવી આશંકા હતી કે તેની પત્ની સાથે સુરેશ નામનો જે યુવક છે તે પ્રેમ સંબંધમાં છે, સંપર્કમાં છે ને તેના કારણે આ બાબત છે તે રાજદીપને પસંદ ના આવી. તેને લઈને એક દિવસ જ્યારે સુરેશ છે પોતાના ઘર પાસેથી જઈ રહ્યો હતો તે દરમિયાન રાજદીપ તેને મળે છે અને કહે છે કે ચાલ, તારું કાંઈક કામ છે, તેવું કરીને અવાવરું જગ્યા ઉપર લઈ જઈને સુરેશને ગળું ટૂંપું આપીને આરોપી રાજદીપ હત્યા કરી દે છે. આ ઘટના બાદ 40 કિલોમીટર દૂર અવાવરું જગ્યા પરથી જ્યારે સુરેશની લાશ મળે છે તે દરમિયાન પોલીસ તપાસના ધમધમાટની શરૂઆત કરે છે. ત્યારે એક બાઇક સીસીટીવીમાં જોવા મળે છે અને આ બાઇક આરોપી રાજદીપ રાઠોડનું હતું ને ત્યારબાદ પોલીસ રાજદીપ રાઠોડ સુધી પહોંચે છે અને તેની આગવી ઢબે પૂછપરછ કરે છે. ત્યારે તે ભાંગી પડે છે અને તેણે જે હત્યા કર્યા હોવાની કબૂલાત કરે. ત્યારબાદ રાજુલાના ભર બજારમાં મહિલા પોલીસ દ્વારા દોરડો બાંધીને આરોપી રાજદીપ રાઠોડનો વરઘોડો કાઢવામાં આવે છે અને ઘટનાના દ્રશ્ય પણ સામે આવ્યા છે. એટલું જ નહીં, તેનું ઉઠક બેઠક પણ કરાવવામાં આવી હોય તેવી વાત પણ સામે આવી રહી છે. આના જ કારણે હવે જે રીતે ઘટનાક્રમને અંજામ આપનાર જે આ આરોપીઓ છે તેમની શાન ઠેકાણે લાવવા માટે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું ને હવે આ આરોપી રાજદીપ રાઠોડ છે તેને જેલના સળિયા પાછળ ધકેલવાની પણ તજવીજ amreli પોલીસે હાથ ધરી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં આ પ્રકારની જે ઘટનાઓ હત્યાની બની રહી છે તે સિલસિલો અટકે છે કે પછી જે આરોપીઓ છે, અસામાજિક તત્વો છે, તેમનું પેટનું પાણી નથી હલતું, તે આવનારા સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.